તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. આપણા વિસ્તારમાં આપણો રાજ, આપણા ગામમાં આપણો રાજ. આ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, પોતે માલિક છે. એટલે ગમે એવો ખમીરબંધી હશે, ગમે એવો કરોડોપતિ હશે, ગમે એવો અબજોપતિ હશે, એનાથી ઓભો બોભો કરી શકાય નહીં. પણ આપણો ગામનો આદિવાસી આજે પણ ઓભો બોભો કરીને પોતે સ્વતંત્ર છે, પોતે આ દેશનો, આ ગામનો માલિક છે, સાબિત કરે છે. આ અબો બોબો અબુમા દેશુમ અબુમા રાજ. આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, યુનો કહે છે, આપણો બંધારણ કહે છે. સાથીઓ, આદિવાસી આ દેશમાં 1-2 હજાર વર્ષ નહીં, હજારો વર્ષ પહેલા સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવમાંથી આદિવાસી આવેલો છે. એ આદિવાસી આપણા પૂર્વજો હતા. આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો હતા. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, ધર્મો પૂર્વી સંસ્કૃતિ છે, આપણી ધર્મથી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે. તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો, તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો. એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી, એ આપણા પૂર્વજો હતા. અમે હમણાં જ હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા ત્યારે તમે રામાયણ ઉઠાવીને પણ વાંચો, રામાયણમાં પણ જે હનુમાન દાદા અને ભીલડી શબરીની જે વાત આવે છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ આપણા આદિવાસી આપણા પોતાના પૂર્વજો હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચશો, એમાં એકલવ્યની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા. એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા, કબીલા હતા, આદિવાસીઓ સ્વતંત્ર હતા. ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા. પોર્ટુગીઝો આવ્યા, ડચ આવ્યા, હુણો આવ્યા, અંગ્રેજો આવ્યા, સ્પેનિશો આવ્યા, મુગલો આવ્યા, આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા. બીજા લોકોએ અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા.
ત્યારે સાથીઓ, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપ પર મુગલ અકબરે જ્યારે આક્રમણ કર્યું, અકબરની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી, ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી ફૌજ લઈને ગયા, એ આપણા પૂર્વજો હતા. તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચો તો દુધા ભીલની આખી જે ફૌજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા. એમાં તો કેટલા યુદ્ધો થયા. જ્યારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું, જ્યારે અંગ્રેજો વિશ્વના 50% દેશો પર રાજ કરતા હતા, ત્યારે બ્રિટિશો સામે સૌપ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલની ક્રાંતિ. 1857 પહેલા પણ જે ક્રાંતિ થયેલી, સંભાલની ક્રાંતિ, એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ યુદ્ધ પોકાર્યું હતું. તમે ટાટ્યા ભીલ, ખાસ્યા નાયક, બિરસા મુંડા, ઝલકારીબાઈ જેવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા. ગુરુ ગોવિંદગીરી, એમનો ઇતિહાસ વાંચો, 17/11/1913 એમણે માનગઢમાં સંસભા રાખી, આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે, આદિવાસીઓ સ્વાયત્ત રાજ મળે અને કેટલાક અંગ્રેજો અને કેટલાક સામંત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો. માનગઢમાં ગોળીકાંડ થયો, 1507 લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા, 900 જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા. એનો ઇતિહાસ આજ દિન સુધી આપણને ઇતિહાસમાં ભણાવવામાં નથી આવ્યો. સાથીઓ, કહેવાનો મતલબ આપણા પૂર્વજો હતા, આ ગૌરવશાળી આપણો ઇતિહાસ છે. દેશ આઝાદ થયો, દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે, લોહી વહી ગયેલું છે. દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે. દેશના વિકાસમાં જ્યારે વાત આવી, આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા, રોડ રસ્તા ગયા, નહેરો ગઈ, હાઈ ટેન્શન લાઈનો ગયા, મોટા મોટા ડેમો બન્યા, તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખા ને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે. આખા ને આખા ગામડા આપણા વિસ્થાપિત થઈ ગયા છે. આઝાદીના 78 વર્ષ વીતી ગયા છે. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અમૃત મહોત્સવો થાય છે, રથયાત્રાઓ નીકળે છે, પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ, આજે પણ આદિવાસી આ મૂળ માલિક, જેને સુપ્રીમ કોર્ટ કહે છે, જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે. આટલી બધી સંપત્તિ આપણા પર છે. આ વિસ્તારમાં જળ, જંગલ, જમીનો પરના અધિકારો આપણા છે. અનુસૂચિ 5 વિસ્તાર છે, પેસા 1 લાગુ છે.
આટલી મોટી સંપત્તિ, પાણી આપણી પાસે છે, વીજળી આપણી પાસે છે, રેતીની ખાણો આપણી પાસે છે, લિગ્નાઇટની ખાણો આપણી પાસે છે, ખનીજો આપણી પાસે છે, પથ્થર આપણી પાસે છે, જળ જંગલ જમીન આપણી પાસે છે. છતાંય આજે આદિવાસીને, મૂળ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે. આજે શિક્ષાથી વંચિત છે આપણે, પાણીથી વંચિત છે. આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે, શાળાઓના આંદોલનો કરવા પડે, પીવાના પાણીના આંદોલનો કરવા પડે, સિંચાઈના આંદોલનો કરવા પડે. ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું? એટલા માટે આજે જનજાગૃતિની મિટિંગ કરી છે અને આ મિટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય અમને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. ભીલ પ્રદેશ આપી દો અમને આદિવાસીઓને સ્વાયત્ત રાજ. અમારી રાજધાની અમે કેવડિયા બનાવીશું. અમારી પાસે પાણી છે, અમારી પાસે લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ અને જંગલ છે. અમે રેવન્યુ ઊભું કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, આઝાદી બાદ એ ભીલ પ્રદેશને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજિત કરવામાં આવ્યો. આ ભીલ પ્રદેશ આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે, આજે પણ અહીંના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે. આજે પણ અરવલ્લી, વિજયનગર, સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોડાયેલા છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એકબીજાની રીત રિવાજો, અમારી પરંપરા, અમારી રૂઢિઓ, અમારો પહેરવેશ, અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો, તમામ આગેવાનોને, મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ માટે આપણે બહાર આવવું પડશે, સરકાર સામે મોરચો ખોલવો પડશે. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યો, તમિલ લોકોને તમિલનાડુ મળ્યો, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યો, ગુજરાતીઓને ગુજરાત મળ્યો, જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યો, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યો, ઝારખંડીઓને ઝારખંડ મળ્યો, એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપી દો, અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી લઈશું.
આર્ટિકલ 3માં જોગવાઈ છે, પાર્લામેન્ટ ધારે, રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે, પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે. સાથીઓ, આજે ગુજરાતમાં આપણે 15% વસીએ છીએ. આજે દેશમાં આદિવાસીઓની વસ્તી 8% છે. આજે ગુજરાતમાં 15% વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દા ઉપર આદિવાસીઓને નથી લાવવામાં આવતા. તમે જોઈ લો, આજે ગુજરાતની ન્યાય પ્રણાલિકામાં વસ્તીના હિસાબે 100 જજમાંથી 15 આપણા હોવા જોઈએ, નથી. કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય, કોઈ પણ આઈએએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય, 100માંથી આપણા 15 હોવા જોઈએ, પણ નથી. તમે આજે જોઈ લો, ટીડીઓ હોય કે મામલતદાર હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, આપણા આદિવાસી 100માંથી 15 નથી. માત્ર ને માત્ર આપણા 100માંથી 90 કે 80% મજદૂર આપણા મળશે. આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે. એટલા માટે જ આપણે બધાએ જાગવું પડશે. આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે, એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ. આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ. જ્યાં સુધી આપણી પરંપરા, આપણી રૂઢિ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા રીત રિવાજો, આપણી બોલી આપણે જાળવી રાખીશું, ત્યાં સુધી આપણે બચીશું. એ જ વાત કરવા માટે અમે આવ્યા છે. તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો, ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ. એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે? અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડો નહીં પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ. એનાથી આ દેશ ચાલે છે. અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ. માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સબપ્લાનનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. 3 વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી. અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. જે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો, અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો, એ દિવસે અમે તમારો પીઠ થપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો. સાથીઓ, આજે મને અહીંયા આમંત્રણ મળ્યું. આપણી આદિવાસીની 27 અનામતની બેઠકો છે, જેમાં આદિવાસી લડી શકે, એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય. આજે 27 ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે. પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે, તો તે ડબલ એની જમીનો બધી દાહોદ હોય, મહીસાગર હોય, પંચમહાલ હોય, કેવડિયા હોય, નર્મદા હોય, આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મળતિયાઓને આપી દે છે. એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે, એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે, એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી. બધાને પોતાની ટિકિટોની પડી છે. જ્યારે પાર્ટી ઊંચી આંગળી કરવા કહે ત્યારે ઊંચી આંગળી કરે છે. એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે, પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે, અને ઉભરા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે. એ જ આપણા નેતાઓ પાર્ટીઓમાં કરી રહ્યા છે.
આજે હું તમારા મંચ પર આવ્યો છું આવવા માટે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો, પણ સમાજના ધારાસભ્ય તરીકે આ મંચ પર આવીને હું ઉભો રહ્યો છું. હું સમાજના, મારા જાતિના સર્ટિફિકેટ મૂકીને અનામત બેઠક પરથી ધારાસભ્ય બનું છું. સમાજના લોકોના આશીર્વાદથી, એમના સહકારથી હું ધારાસભ્ય બનું છું. ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું, જ્યાં પણ અમારા સમાજ સાથે અન્યાય અત્યાચાર થશે, અમારી માતા બહેનો સાથે અન્યાય અત્યાચાર થશે, અમારા ખેડૂત, અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે, રાતે 12 વાગે પણ ફોન કરશો, રાતે 12 વાગે પણ આ બધા આગેવાનો ત્યાં હાજર થઈ જશે. આ મૂળ માલિકની હાલત મજૂર બનાવીને આ સરકારો મજૂરી જ કરાવવા માટે કરે છે. આજે તમે જોઈ લો, આપણે મૂળ માલિક મધ્યપ્રદેશથી સરપંચો પણ અહીંયા ઉપસ્થિત છે. મધ્યપ્રદેશમાં આપણા જ આદિવાસીના ભાઈ પર મૂત્ર વિસર્જન ત્યાંના નેતાઓ દ્વારા કરવામાં આવે છે. મણિપુરમાં, એક દેશનું આપણું રાજ્ય મણિપુરમાં આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરવામાં આવે છે. આપણે કેવડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે, ત્યારે કોઈ નેતા આપણે વચ્ચે બોલવા માટે આવતું નથી. અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે, ત્યારે કોઈ નેતા આપણા સમાજ માટે બોલવા તૈયાર નથી. ત્યારે હવે આપણે બધા એવી જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે. કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ ઉભો રહે, અમને વાંધો નથી, પણ તમારો પ્રતિનિધિ તમારા સંસદમાં, તમારી સંસદમાં કે તમારી વિધાનસભામાં આપણા લોકોનો અવાજ બને એવા વ્યક્તિને આવનારા ભવિષ્યમાં ચૂંટીને મોકલશો, તે જ દિવસે આપણો અવાજ ત્યાં ગુંજશે. બાકી આપણું કોઈ વેલી થવાનો નથી. સાથીઓ, આજે જનજાગૃતિ એટલા માટે જ આપણે કરવી પડે છે. આજે એકલ દોકલ બધાને છૂટા પાડતા ગયા છે. આજે જાતિના દાખલા માટે ત્રણ ત્રણ પેઢીના આપણા પુરાવા માંગવામાં આવે છે, મહિના મહિના ધક્કા ખવડાવવામાં આવે છે. આજે પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આટલી બધી લાઈનો પર ઉભા રહેવા પડે છે અને બીજી જાતિના લોકોને આ સરકારો મેળાવડા કરી કરીને આપે છે. ત્યાં કોઈ આપણો એક નેતા બોલવા તૈયાર નથી. એટલા માટે જ આજે અમે આવ્યા છે. આવનારા દિવસોમાં જ્યારે પણ જમીન સંપાદનો સામે ઉતરવું પડશે, જ્યારે પણ મોટા મોટા પ્રોજેક્ટો સામે ઉતરવું પડશે, જ્યારે આપણા આદિવાસીના જાતિના સર્ટી બચાવવા માટે ઉતરવું પડશે, આપણા બાળકોના શિક્ષણ માટે લડવું પડશે, આપણા યુવાનોના રોજગાર માટે લડવું પડશે, તો અમે બધા જ આગેવાનો જ્યારે પણ આહવાન કરીશું, અમે નેતાગીરી, અમે આગેવાની લેવા માટે તૈયાર છે, પણ તમારો બધાનો સહકાર જોઈશે. બધા તૈયાર છો?
બધા તૈયાર છો? એ જ વાત સાથે આજના જનજાગૃતિ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, પણ આ જનજાગૃતિ કાર્યક્રમ આપણા જળ, જંગલ, જમીન પરના અધિકારો, બંધારણીય અધિકારો આપણે જાણીએ, પેસા એક્ટ જાણીએ, વન અધિકાર અધિનિયમ, જે જંગલની જમીન આપણે ખેડીએ છીએ એ જમીનો પણ આ લોકો આપણને આપી નથી રહ્યા. એ જમીનો માટે પણ આપણે ભીખ માંગવી પડે, એના માટે પણ આવનારા દિવસોમાં આપણે લડવું પડશે. એ જ વાત માટે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે. વધારે વિશેષ નથી કહેતા, પણ આજના આ કાર્યક્રમમાં ટૂંકા મેસેજથી આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા તમામ આગેવાનો, યુવાનો, માતા બહેનો, સરપંચો, પદાધિકારીઓ, અધિકારીઓ, અહીં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, આયોજન સમિતિ.